હિંમતનગર દ્વારા તારીખ 24/5/2025ના રોજ વીરપુર આદર્શ નિવાસી શાળા હિંમતનગર ખાતે સીએટીએસ એન્યુઅલ ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં એનસીસીના બોયઝ એન્ડ ગર્લ્સ કેડેટ 490 હાલમાં ટ્રેનિંગ લઈ રહ્યા છે. એનસીસીનો ઉદ્દેશ એકતા ઓર અનુશાસન, વિદ્યાર્થીઓમાં શિસ્ત સંસ્કાર અને સારા નાગરિકો તેમજ દેશ માટે રક્ષા કરવાની પૂર્વ તાલીમ આ કેમ્પમાં ભારતીય સેનાના અધિકારીઓ અને જવાનો દ્વારા માર્ગદર્શન સાથે કરવામાં આવે છે. આ ટ્રેનિંગ કેમ્પમાં મુખ્ય આયોજન અધિકારી તરીકે કમાન્ડિંગ ઓફિસર કર્નલ અજય ધરની સર, સુબેદાર મેજર તૈયબ ખાન, ડેપ્યુટી કેમ્પ કમાન્ડર કેપ્ટન પી કે શાહ, કેમ્પ એડજુટન્ટ કેપ્ટન બિરેન ચૌધરી, કેપ્ટન એસ એમ પટેલ, લેફ્ટનન્ટ બીડી પટેલ, સેકન્ડ ઓફિસર એન બી પટેલ, થર્ડ ઓફિસર વીએમ પટેલ તેમજ મનુભાઈ દેસાઈ અને વહીવટી સ્ટાફ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ. જવાહર વણઝારા, AB news Gujarati, Himmatnagar.